આંતરરાષ્ટ્રીય મહિલા દિન 2024 ની કે જે પોલીટેક્નિક કોલેજ ખાતે ઉજવણી કરવામાં આવી, ભરૂચ જન શિક્ષણ સંસ્થા દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિન 2024 ની કે જે પોલીટેક્નિક કોલેજ ખાતે ઉજવણી કરવામાં આવી હતી, જન શિક્ષણ સંસ્થા દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણી કરવામાં આવી, ભારત સરકારના કૌશલ્ય વિકાસ અને ઉદ્યોગ સાહસિકતા મંત્રાલયની સૂચના અને માર્ગદર્શન અનુસાર ભરૂચ જિલ્લામાં વડાપ્રધાન દ્વારા વિશ્વકર્મા બંધુઓના ઉત્થાન માટે તેમજ તેમનું જીવન ધોરણ ઊંચું લાવવા પીએમ વિશ્વકર્મા યોજનાનો સમગ્ર દેશમાં શુભારંભ કરાયો છે, જેની પ્રથમ બેચના તાલીમાર્થીઓને ઉપસ્થિત ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, ભરૂચ પાલિકા પ્રમુખ વિભૂતિબેન યાદવના હસ્તે પ્રમાણપત્ર તથા તાલીમ આપતા પ્રશિક્ષકોને કૌશલાચાર્ય એવોર્ડ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો, આ પ્રસંગે ઉત્કૃષ્ટ કાર્ય કરનાર મહિલાઓનું પણ ઉપસ્થિત મહેમાનોના હસ્તે શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા, આ પ્રસંગે જન શિક્ષણ સંસ્થાના નિયામક ઝયનુલ આબેદીન સૈયદ, જેએસએસ બોર્ડ ડિરેક્ટર ઇન્દિરાબેન રાજ, કે કે રોહિત સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
કાર્યક્રમની જે થીમ આ વર્ષે આપવામાં આવી છે યુનેસ્કો તરફથી, એમાં લખ્યું છે કે "Invest in women and accelerate the progress", એટલે મહિલાઓમાં રોકાણ અને વિકાસ અને પ્રગતિ. એમ તો એના માટે આદરણીય મધુ શ્રીવાસ્તવ મેડમ આપણને, સોરી, મધુસિંહ મેડમ આપણને માહિતી આપશે, પણ અહીં મારે ખાસ એ જ કહેવું હતું કે જે કાર્યક્રમ છે આપણો, એ વિશેષતઃ સ્કિલ ડેવલપમેન્ટ અંગેની જે સરકારશ્રીની મહત્વપૂર્ણ યોજના છે, જેના અંતર્ગત આપણે કામગીરી કરી રહ્યા છીએ.
ભણતો હતો, આખું ઘર કાચું, આખું ઘર. એટલે એનો અર્થ એવો કે બધું થઈ શકે છે. મેડમે કીધું એ પ્રમાણે તમે નિશ્ચિત કરો, નિર્ણય કરો તો બધું થઈ શકે. અને પહેલા આખી સામાજિક રચના જ આ પ્રકારે હતી કે બહુ ઓછા લોકો બહુ આગળ પડતા હોય.
મને ખબર છે કે દિવાળી જેવા ઉત્સવો જ્યારે થતા હોય ત્યારે હું એકલો નહીં, આખો ને આખો વિસ્તાર એક બહુ પોશ સોસાયટી હોય કે આ દિવાળી લોકો કેવી રીતે મનાવે જોવા આપણે જતા હોઈએ. એ સમાજ, આપણો દેશ પણ ગરીબ હતો, આપણી બધી વ્યવસ્થાઓ પણ ગરીબ હતી, પણ આપણા ત્યાં પેલી પારિવારિક અને કૌટુંબિક વ્યવસ્થાઓ એટલી મજબૂત પહેલાથી છે ને કે જેના કારણે કોઈ તકલીફ હોય તો એ ખ્યાલ નહીં આવે બહાર, ત્યાં ને ત્યાં સમાઈ જાય. પણ હવે આ મોબાઈલના યુગમાં, ટીવીના યુગમાં, ટેકનોલોજીના યુગમાં ધીરુભાઈ અંબાણીએ કીધું હતું ને, "કર લો દુનિયા મુઠ્ઠી મેં", લોન્ચ કર્યું ત્યારે કોઈને સમજ પડતી જ નહોતી. આજે ખરેખર મોબાઈલની મુઠ્ઠીમાં જ દેશ છે ને.